Aman Classes, ધોરણ 8, વિષય ગણિત, ચેપ્ટર નંબર 2, એક ચલ સુરેખ સમીકરણમાં આપણે આજે ત્રીજો વિડીયો છે. એમાં ક્વેશ્ચન નંબર 7 છે, નીચેના સમીકરણના ઉકેલ શોધો. એમાં દાખલા નંબર 1 છે, રકમ કંઈક આવી છે બેટા. શું છે? એકના છેદમાં ત્રણ કૌંસમાં એક્સ ટુ એક્સ ઓછા બે, એટલે કે આ એકના છેદમાં ત્રણ, તો આ છેદમાં ત્રણ છે, પણ આ એક છે ને એ ઉપર સાથે ગુણાકારમાં છે, એટલે કે આને લખાય એવી રીતે ટુ એક્સ ઓછા એક છેદમાં ત્રણ ઓછા એમ એવી રીતે એકનો ગુણાકાર અંદર કરો તો આને પણ લખાય કેવી રીતે? ટુ એક્સ વત્તા એક છેદમાં ચાર is equal to, અહીંયા પણ એકનો ગુણાકાર અહીંયા કરો તો શું આવે? બે ઓછા એક્સ છેદમાં 12, બરાબર? હવે સર બોલે ઉપર તો ગુણાકાર કર્યું તો આ ત્રણનો ગુણાકાર નીચે, તો ત્રણ આના છેદમાં કઈ ના હોય તો બેટા શું કહેવાય? એક. અને ત્રણનો ગુણાકાર એક સાથે કરો તો ત્રણ એકુ ત્રણ થાય. એવી રીતે આના છેદમાં કઈ નથી એટલે કે શું છે? એક છે. ચારનો ગુણાકાર એક સાથે કરો તો ચાર આવે. એવી રીતે આના છેદમાં કઈ નથી એટલે કે શું છે? એક છે. તો બારનો ગુણાકાર એક સાથે કરો તો 12 આવે. ઓકે, ચલો, તો હવે આ જે પદ છે, કયો પદ? આ પદ, આ બંને પદનો તમારે લેવાનો લસા. છેદમાં છે 12, ત્રણ અને ચાર, અને આ બાજુ છે 12. તો પેલા ડાબી બાજુની જ વાત કરું છું, જમણી બાજુની વાત કરતો નથી. ડાબી બાજુમાં આ છેદમાં છે ચાર અને ત્રણ નો લસા લો, તો આપણે લસા લઈએ ત્રણ અને ચાર નો લસા. સૌથી પહેલા બે વડે ચલાવવાનું. બે વડે ચલાવો તો બે ના ઘડિયામાં ત્રણ ના હોય તો ત્રણ એમને એમ જ, બે ના ઘડિયામાં ચાર આવે છે, બે દુ ચાર. પછી બે વડે કરો, ત્રણ ના આવે, બે એકુ બે. પછી ત્રણ વડે ચાલે, ત્રણ એકુ ત્રણ. તો ત્રણ દુ છ અને છ દુ 12, તમારો લસા નીકળે 12. કેટલો નીકળે? એટલે કે આખાના છેદમાં આપણે મૂકવાનું છે 12. અહીંયા ત્રણ છે, ત્રણ ને કેટલા વડે ગુણો તો 12 આવે? ત્રણ ને ચાર વડે ગુણો તો 12 હતો. નીચે લખું છું ત્રણ ગુણ્યા ચાર, તો ઉપર પણ લખવાનું બે એક્સ ઓછા એક, અને ચાર વડે ગુણાકાર કરીએ તો ગુણ્યા ચાર, કૌંસની આગળ ચાર ઓછા. એવી રીતે અહીંયા તમારે શું કરવાનું છે? ચાર છે, મૂકવાનું છે આપણે ત્રણ. તો કેટલા વડે ચાર ને ગુણાકાર કેટલા વડે કરીએ તો 12 આવે? તો ચાર તરી 12. તો અહીંયા ત્રણ વડે ગુણો તો ચાર ગુણ્યા ત્રણ. તો આગળ તમારે ત્રણ લખવાનું અને ઉપર જે છે તેનો તે છે બે એક્સ વત્તા એક is equal to બે ઓછા એક્સ છેદમાં 12. ચલો ગુણાકાર કરો. બે એક્સ નો ગુણાકાર ચાર સાથે એટલે કે ચાર દુ આઠ એક્સ પછી ચારનો ગુણાકાર એક સાથે, ચાર એકુ ચાર, છેદમાં ત્રણ ચોક 12. એવી રીતે ત્રણ દુ છ, છ એક્સ વત્તા ત્રણ એકુ ત્રણ છેદમાં 12 is equal to બે ઓછા એક્સ છેદમાં 12. હવે ધ્યાનથી આ બાજુ જે કૌંસ છે આપણો એના છેદ સરખા થઈ ગયા. છેદ સરખા થઈ ગયા તો છેદને એક જ વખત લખવાનું, છેદમાં 12 અને ઉપર તેનો તે તો આઠ એક્સ ઓછા ચાર. હવે આ ઓછા છે, જ્યારે પણ ઓછા આવે ને તો અંદરના પદની નિશાની બદલાઈ જાય, પ્લસ હોય તો બદલાય નહીં, એક વસ્તુ યાદ રાખવાની. ઓકે, બરાબર. તો ઓછા છે તો છ એક્સ અને આ પ્લસ હતું તો આ થઈ જાય માઇનસ ત્રણ is equal to બે છેદમાં બે ઓછા એક્સ છેદમાં 12. આ ભાગાકારમાં 12 સામે જાય ગુણાકારમાં, એટલે કે ઉપર ઉપર ગુણાકાર નીચે ભાગાકાર, એટલે કે બાર બાર ઉડી જાય. આપણે પહેલા પણ આગળ જોયું હતું. ઓકે, વધીએ આગળ. તો વધ્યું શું ઉપર? આઠ એક્સ ઓછા ચાર ઓછા છ એક્સ ઓછા ત્રણ. હવે ધ્યાનથી તમે જુઓ, આ બંને સજાતીય પદ. કયા પદ છે? બંને સજાતીય પદ. તો સજાતીય પદનો સરવાળો બાદબાકી થાય, તો સરવાળો બાદબાકી કરીએ. આઠ એક્સ ઓછા છ, આઠમાંથી છ જાય તો આવે બે એક્સ. એવી રીતે બીજા સજાતીય પદ છે આપણા ચાર અને ત્રણ, તો માઇનસ ચાર માઇનસ ત્રણ માઇનસ માઇનસ પ્લસ, ચાર ને ત્રણ સાત, તો માઇનસ સાત is equal to અહીંયા ઉપર વધ્યું છે બે ઓછા, પહેલા દાખલા કર્યા હતા આપણા એના જેવી રકમ થઈ ગઈ, બરાબર. હવે એક્સ એક્સ એક બાજુ અને સંખ્યા એક બાજુ, તો આ એક્સ ને લઈ જાઓ સામે, નિશાની બદલાય, માઇનસ છે તો પ્લસ થાય, અને આ સાત ને લઈ જાઓ સામે, માઇનસ છે તો પ્લસ થાય. બે એક્સ ત્યાંનો ત્યાં જ, માઇનસ એક થઈ જાય plus x is equal to બે ત્યાંનો ત્યાં જ, સાત સામે જાય તો માઇનસ સાતનો થઈ જાય પ્લસ સાત. ત્રણ બે એક્સ ને એક એક્સ ત્રણ એક્સ બરાબર બે ને સાત નવ. એક્સની આગળ ત્રણ ગુણાકારમાં સામેવાળાના ભાગાકારમાં, તો એક્સ બરાબર નવ ભાગ્યા ત્રણ, ત્રણ તરી નવ, તો એક્સ નો જવાબ આવે આપણો ત્રણ. આ દાખલો આપણો પૂરો થયો. દાખલા નંબર 1 પૂરો થયો, સમીકરણનો ઉકેલ આવી. એવી રીતે દાખલા નંબર 2 કરીએ. દાખલા નંબર 2 માં પણ એવું છે બેટા, પણ 2 માં એવું છે કે સમીકરણ જે આખું આપેલું છે ને એની ડાબી બાજુ ત્રણ પદ છે, 1 2 3. આ ત્રણેય પદનો લસા લેવાનો. શું લેવાનો? તો આપણે લસા લઈએ.
બે, ત્રણ અને ચાર નો લસા. તો બે વડે કરીએ તો બે એકુ બે, બે ના ઘડિયામાં ત્રણ ના આવે તો ત્રણ એમને એમ, બે ના ઘડિયામાં ચાર આવે, બે દુ ચાર. ફરી બે વડે કરીએ, એક, ત્રણ ના આવે, બે એકુ બે. હવે ત્રણ વડે, એક એક એક. લસા આવ્યું ત્રણ દુ છ ને છ દુ બાર, ત્રણ દુ છ, છ દુ બાર, એટલે કે આખાના છેદમાં બાર મૂકવાનું છે. હવે હું થોડુંક ડાયરેક્ટ કરીશ ધ્યાનથી. અહીંયા આપણે મૂકવાનું છે બાર, પણ છે કેટલું? છ. બે, બે ને કેટલા વડે ગુણો તો છ આવે? તો ગુણ્યા છ વડે. અહીંયા ત્રણ છે, બાર મૂકવાનું છે. લસા શું નીકળ્યું છે આપણું? બાર. ત્રણ છે, બાર કરવાનું છે. ત્રણ ને કેટલા વડે ગુણો તો ત્રણ ચોક બાર. તો ચાર ને કેટલા વડે ગુણો તો બાર આવે? તો ચાર તરી બાર. ઓકે, તો આ જે છ આવ્યું, આ ચાર આવ્યો, ત્રણ આવ્યું, આને ઉપર વડે ગુણવાનું. કોના વડે? ઉપર સાથે પણ ગુણવાનું અને નીચે થઈ જાય એક વખત બાર. તો નીચે એક વખત બાર મૂકીએ આપણે. નીચે એક વખત બાર મૂકી દઉં. અહીંયા છ એક્સ વત્તા અહીંયા ચાર કૌંસમાં એક્સ વત્તા બે, અહીંયા ત્રણ કૌંસમાં એક્સ ઓછા એક બરાબર એક્સ. ઓકે, ચલો છ એક્સ એમને એમ જ વત્તા ચારનો ગુણાકાર એક સાથે ચાર એક્સ, ચારનો ગુણાકાર બે સાથે ચાર દુ આઠ, ત્રણનો ગુણાકાર એક સાથે ત્રણ એક્સ, ત્રણનો ગુણાકાર એક સાથે ત્રણ એકુ ત્રણ. આખાના છેદમાં બાર, આખાના છેદમાં બાર છે, છેદમાં સામે જાય ગુણાકારમાં, તો બાર એક સાથે ગુણાકાર કરો તો બાર. હવે એક્સ એક્સ સજાતીય પદો એનો સરવાળો બાદબાકી કરીએ. પેલા અહીંયા આ છે છ એક્સ સજાતીય પદ છે એનો છ એક્સ, ચાર એક્સ, ત્રણ એક્સ, બધા પ્લસ છે, પ્લસ છે તો સરવાળો થશે છ ને ચાર દસ ને ત્રણ તેર એક્સ. શું આવશે? તેર એક્સ. અને આઠ ને ત્રણ, આઠમાંથી ત્રણ જાય પાંચ, is equal to plus પાંચ is equal to 12 x. હવે આ એક્સને સામે લઈ જાઓ અને આ પાંચને સામે લઈ, સજાતીય પદ બરાબરની એક બાજુ અને બીજે સજાતીય પદ બરાબર બીજી બાજુ, એટલે કે એક્સ એક્સ વાળા પદ એક બાજુ, સંખ્યા વાળા પદ એક બાજુ. ત્રણ એક્સ ઓછા 12 એક્સ વત્તા તો સામે ગયો minus is equal to 5. 5 plus હતું, સામે જશે તો નિશાની બદલાશે, પ્લસ હતું તો સામે જશે તો માઇનસ 5. ઓકે, 12 એક્સમાંથી 3, 13 એક્સમાંથી 12 એક્સ જાય તો એક્સ ઓછા 5. આ આપણો એક્સ જવાબ આવી ગયો. આ સમીકરણ પણ પૂરો થઈ ગયો. એવી રીતે દાખલા નંબર 3 છે. ત્રીજામાં શું છે? ત્રીજામાં તમે ધ્યાનથી જુઓ તો બરાબરની ડાબી બાજુ એક પદ છે અને બરાબરની જમણી બાજુ બે પદ છે. બે પદનો લસા લો. બે પદનો લસા હવે આપણે એક નવી રીત કરીએ જે તમને ફાવે એવી રીતે. તો એક્સ ઓછા બે છેદમાં બે એમને એમ જ. હવે ધ્યાનથી જુઓ તો આમાં બે પદ છે ને, તો આનો ચોકડી ગુણાકાર કરી નાખીએ આપણે. એટલે કે 6 નો ગુણાકાર એક સાથે તો શું આવે? 6 એક્સ. 6 નો ગુણાકાર પાંચ સાથે 6 પંચા 30, વત્તા, વત્તા હોય તો નિશાની બદલાય નહીં. 9 નો ગુણાકાર પાંચ સાથે 9 પંચા 45 એક્સ, 9 પંચા 45 અને છેદમાં પણ ગુણાકાર, 9 છંગ 54. ઓકે, ચલો હવે અહીંયા આ ભાગાકારમાં છે, સામે જાય ગુણાકાર, એટલે કે 54 કૌંસમાં એક્સ ઓછા બે છેદમાં બે is equal to, અહીંયા સજાતીય પદ છે એનો સરવાળો બાદબાકી. સજાતીય પદમાં 6 એક્સ અને 45 એક્સ બંને સજાતીય પદ છે, બંને પ્લસ છે. 6 એક્સ ને 45 એક્સ થાય 51 એક્સ. કેટલા થાય? 51 એક્સ. અને આ 30 પ્લસ છે અને આ 45 માઇનસ છે, plus minus, sorry, plus minus minus plus, તો બંનેનો સરવાળો કરીએ. 30 ને 45 થાય 75. કેવા 75? માઇનસ 75 આ છેદમાં 54. ઓકે, આ બે વડે ઉડે છે, બરાબર? બે દુ ચાર ને બે સિત્તા 14, એટલે કે 27 દુ 54. આ 27 નો ગુણાકાર એક્સ સાથે કેટલું થાય? 27 એક્સ. 27 નો ગુણાકાર બે સાથે 27 દુ 54 is equal to 51 x ઓછા 75. હવે શું કરીએ? હવે આ 75ને લઈ જઈએ સામે અને આ 27ને લઈ જઈએ સામે, તો 51 એક્સ ત્યાંનો ત્યાં છે, માઇનસ 27 એક્સ. એવી રીતે આ માઇનસ 54 ત્યાંનો ત્યાં છે અને અહીંયા માઇનસ 75 હતો તો સામે જશે તો પ્લસ 75. ધ્યાનથી આવે, બરાબર? 51માંથી 27 બાદ કરવાનું. 51માંથી 27 ના જાય, 51માંથી 27 ના જાય, તમારે એકમાંથી સાત ના જાય, બાજુમાં દસકો લેવાનો, અહીંયા ચાર ને અહીંયા 11, 11માંથી સાત જાય તો વધે ચાર અને ત્રણ, બે માંથી ચારમાંથી બે જાય તો વધે 2. ઓકે, કેટલું આવે? 24. બરાબર. સેમ એવી રીતે 54માંથી 75 ના જતા હોય, 75માંથી 54 બાદ કરો, પાંચમાંથી ચાર જાય એક અને સાતમાંથી પાંચ જાય એક, તો વધે 21. હવે ધ્યાનથી, અહીંયા પ્લસ માઇનસ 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 કર્યું, મોટી સંખ્યાની નિશાની, મોટી સંખ્યા 75ની આગળ પ્લસ. અહીંયા 51 માઇનસ 27, 51માંથી 27 બાદ કર્યું, મોટી સંખ્યાની નિશાની. ઓકે, સાથે આવે એક્સ. શું આવે? સાથે આવે એક્સ. હવે આ એક્સની આગળ 24 સામે વાળાના છેદ, તો 21 છેદમાં 24 બરાબર એક્સ. 21 અને 24 બંને એક જ ઘડિયામાં આવે છે. કયા ઘડિયામાં આવે છે? સાતના. બરાબર. તો એમ લખું છું, સાત તરી 21, હે, સાત ચોક, સોરી, ચાર, સાત તરી 21 અને ત્રણ અઠ્ઠા 24, ત્રણ અઠ્ઠા 24. આમાં ત્રણ ત્રણ ઉડી ગયું, તો જવાબ આવ્યો આપણું એક્સ બરાબર 7/8. આ દાખલો પણ પૂરો થયો. આ દાખલો તમારી જાતે કરવાનો છે. ક્વેશ્ચન નંબર 4 છે, તમારી જાતે કરવાનો છે. Thank you and bye.